આકાશવાણીનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની Krushi Mahiti અતિવૃષ્ટિ બાદ ખેતીમાં લેવાતી કાળજી પર આધારિત છે.
નમસ્કાર શ્રોતા મિત્રો, Krushi Mahiti કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાના છીએ અત્યારે જે કચ્છમાં વધુ પડતો વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ છે, તો એના પછી કૃષિની શું હાલત છે, ખેતીમાં શું કાળજી રાખવી જોઈએ, એના માટે આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે શ્રી વેલજીભાઈ ભુડિયા, જેઓ પ્રગતિશીલ ખેડૂત છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક સન્માન તેઓએ પ્રાપ્ત કરેલ છે અને તેઓ હંમેશા ખેડૂતો માટે તત્પર હોય છે, કોઈ પણ પ્રકારની સલાહ હોય, અને તેઓએ ઘણા બધા પ્રયોગો ખેતીમાં કર્યા છે. તો વેલજીભાઈ, Akashvani Bhujમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી વેલજીભાઈ, હવે અત્યારે જે વધારે પડતો વરસાદ પડ્યો છે અને કચ્છમાં જે ખેતીની હાલત થઈ છે, તો એના માટે અત્યારે ખેતીમાં શું કાળજી રાખવી જોઈએ એના વિશે આપના જીવનના જે અનુભવો છે ને આપની પાસે જે જ્ઞાન છે અમારા શ્રોતાઓને આપો.
કચ્છ જિલ્લામાં આમ એકંદર્યો આપે કચ્છ જિલ્લો સૂકો પ્રદેશ કહેવાય, પણ છેલ્લા કેટલાક વર્ષો થયા જે કચ્છને પરિવર્તન લીધું છે એમાં પણ ખેડૂતોનો મોટો ફાળો છે. કેમ કે સૂકી ખેતીમાં અત્યારે બાગાયતનો જો વિષય આવ્યો કચ્છની અંદર, એને કારણે ઝાડી આજે કચ્છની અંદર એક હરિયાળી થઈ અને હરિયાળીને કારણે વરસાદ. અને આમ એકંદરે મારા જીવનનો આજે બાવન ત્રેપન વર્ષથી હું ખેતીમાં કામ કરું છું, પણ જીવનનો અનુભવ એ જ છે કે વરસાદ જ્યારે આવે છે ને ત્યારે વાવાઝોડું આને તેને કઈ મુશ્કેલીઓ લઈને આવે છે, પણ કચ્છની પ્રજા ઘણું બધું સહન કરવાવાળી છે. પણ આજે આપણો આ પ્રશ્ન છે એ હાલનો જે વરસાદ છે ક્યાંક ઓછો છે, ક્યાંક વધુ છે, પણ જે પશ્ચિમ વિભાગ છે તો કચ્છનો પશ્ચિમ વિભાગ માંડવીને નખત્રાણાની સાઈડનો જે વરસાદ છે એ વરસાદ અતિરેક છે. એટલે અતિરેકને કારણે ખેડૂતોને બાગાયત ખેતી છે કે એમાં વધારે નુકસાન થયું છે. શાકભાજીને મોટું નુકસાન છે, કેમ કે બકાલામાં જો ચોવીસ કલાક પાણી ભર્યું રહી જાય એટલે બકાલું લગભગ પૂરું થઈ જાય, કેમ કે એના મૂળિયા સડી જાય, એનો ફાલ છે, ટમાટા છે, રીંગણા છે, આ બધા નમેલા ઝાડવા હોય એ બધાને ભેજ લાગે, એટલે એને કારણે મોટું નુકસાન થયું છે. નુકસાનને સહન કરવું એ તો ખેડૂતની ઘણું બધી ધૈર્યતા એના અનુભવો છે, પણ એકંદર એટલું જ કહું કે ઈશ્વરને સામે આપણે લાચાર છીએ. પણ છતાં આ જે થયું છે એટલે પાણી ભરાણા હોય ખેતરોમાં એને તાત્કાલિક એને ખોદીને શેઢાપાડામાંથી પાણી બહાર કાઢવા જોઈએ અને એવા પાણી બહાર નીકળી જાય એટલે એને વાકર પાણી, આપણે કૂવાના પાણી હોય ને તાત્કાલિક કેમ દેવાય તો એની આડઅસર જે પાલર પાણીની જે છે એ આડઅસર ઓછી થાય. એકંદરે અમે ઘાસચારા છે, રંજકા છે કે બકાલા છે, એની એક વખત અમે અત્યારે ડ્રીપ છે ભલે, તો પણ એક વાકર પાણી જેને કૂવાનું પાણી કહીએ, એટલે એ કૂવાનું પાણી તાત્કાલિક દેવાથી એને ઘણું બધું થોડીક રાહત મળી જાય. કેમ કે એ ખેતી આખી કૂવાના પાણીની પ્રેક્ટિસ પડેલી ખેતી છે. એટલે આ પાલર પાણી જ્યારે પડે છે વરસાદનું ત્યારે એકદમ એને સ્નાન કરવાની મજા આવશે, બધું મજા આવશે, લીલો હરિયાળો થયો. અતિરેક જ્યારે પાણી આ પડ્યું છે ત્યારે એ પાણીને માટે એક પાણી પોતાના ક્યારામાંથી બહાર કેમ નીકળે, પોતાના ખેતરમાંથી બહાર નીકળે એની પ્રયત્નો ખેડૂતોને કરવા જોઈએ. પ્રથમ બાકી થોડુંક સૂકું હવામાન થાય એટલે આપે આગળની કાર્યવાહી માટે આપણે વિચારવું જોઈએ. મૂળિયાને પાણી અતિરિક્ત થવાને કારણે મૂળિયા સડી જાય છે. મૂળિયાને બહારેથી ઓક્સિજન નથી મળતું, પાણી ભરેલું રહે છે.
હમ
જ્યારે પાણી ભરેલું રહે છે એટલે શ્વાસ લેવાની એને તકલીફ પડી, એટલે છોડને બધી આ તકલીફ એને મૂળિયાથી રવાની થાય છે. ઉપર તો જે ભેજ લાગે છે એ તો લાગે છે, પણ જમીનમાંથી આ ભેજ લાગવાને કારણે પાક બધો પીળો પડી જાય.
બરોબર,
પાક પીળો પડી જાય, જેમ આપણે શરદી થઈ જાય ને એવું એને એવું વાતાવરણ એને છોડવા ઉપર દેખાય. પણ આંબા છે, ચીકુ છે, આ મોટા ઝાડવા છે એને એ નથી દેખાતું, પણ બાકીના ઝાડવા જે પપૈયા છે કે કેલાઉ છે એને થોડી આડઅસર ઘણું બધું થાય છે. એનું કારણ છે કેમ કે એ ટૂંકા સમયના બાગાયત છે, એટલે એને થોડીક વધારે, અને પવનને કારણે બાગ બગીચા બધા સાફ ઘણા થઈ ગયા. ખેડૂતોને જોવાનો વારો અને રોવાનો વારો પણ આવ્યો, આપે નજરે જોઈ છે. તો આવા બગીચાવાળાને ખાસ તો એને ખેતી ખાતા દ્વારા પણ એને સપોર્ટ કઈ રીતે આપવો એ સરકારના થોડાક વિષયો છે. પણ મારી દ્રષ્ટિએ જે કચ્છની અંદર અત્યારે અતિરેક પાણી જે પડ્યું છે એ તો કુદરતની એક બાજુ મહેરબાની છે ને એક બાજુ જુઓ તો નુકસાની પણ એટલી છે. પણ એ નુકસાની સહન કરીને આપણે બધાને બેઠું તો થવું જ પડશે. ખેડૂતો તમારી તાકાત સાથે લગાવો, આપણે તો ધૈર્ય જાણી અને કુદરતી જે કર્યું છે એ સ્વીકારીને આપણે આગળ વધશું તો આપણી ખેતી પાછી નવેસરથી આપણે રવાની કરી શકશું.
બહુ સરસ વાત કરી કે કુદરતે જે કર્યું એને કરવાનું હતું એ કરી લીધું, પણ હવે આપણે કરવાનો સમય આવી ગયો છે અને આ પરિસ્થિતિમાં આપણે બધા સાથે છીએ. ખાસ કરી અને આપણા વેલજીભાઈ જે છે એ આપણા ખેડૂતોની સાથે છે. વેલજીભાઈ ત્રણ થી છ ના સમયે એમનો ફોન ચાલુ રાખે છે અને કચ્છના કોઈ પણ ખેડૂત હોય એને એ વિનામૂલ્યે સલાહ આપે છે. તો વેલજીભાઈ, હું અમારા શ્રોતાઓ વતી આપને રિક્વેસ્ટ કરું કે આપનો નંબર અમારા શ્રોતાઓને પણ આપો.
મારો નંબર છે ચોરાણું છવ્વીસ નવાણું અગિયાર બાર.
અતિવૃષ્ટિ બાદ ખેતીમાં લેવાતી કાળજી પર આધારિત કૃષિ માહિતી આપે હમણાં જ સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.